ભારતીય જળસીમા નજીક પાક મરીન દ્વારા માંગરોળની બોટનું અપહરણ કરી સાત ખલાસીઓ સાથે પાકિસ્તાન લઈ જવાતા હતા, ત્યારે કોસ્ટગાર્ડ દ્વારા તેનું બે કલાક પીછો કરી ખલાસીઓનું રેસ્ક્યુ કરાયું હતું. જોકે બોટે જળ સમાધિ લીધી હતી. માંગરોળની કાલભૈરવ નામની ફિશિંગ બોટ ગત રાત્રે ભારતીય જળસીમા નજીક માછીમારી કરી રહી હતી, ત્યારે પાકિસ્તાન મરીન સિક્યોરિટીની નુસરત નામની શિપ અચાનક ઘૂસી આવી હતી અને બોટનું અપહરણ કરી પાકિસ્તાન તરફ લઈ જતા હતા. ત્યારે કોસ્ટગાર્ડની અગ્રિમ નામની શિપને જાણ થતાં તેણે પાકિસ્તાનની શિપને અટકાવી હતી, પરંતુ શિપ નાસવા લાગતા કોસ્ટગાર્ડની શિપ દ્વારા પાકિસ્તાનની શિપનો બે કલાક સુધી પીછો કરવામાં આવ્યો હતો અને પાકિસ્તાન મરીનના જવાનોને પણ એવું જણાવ્યું હતું કે કોઈ પણ ભોગે ભારતીય માછીમારોને પાકિસ્તાન લઈ જવા દેવામાં આવશે નહીં. અંતે બોટના સાત ખલાસીઓનું રેસ્ક્યુ કરવામાં સફળતા મળી હતી. જોકે રેસ્ક્યુ દરમિયાન બોટને નુકસાન થતાં ડૂબી જવાના અહેવાલ મળી રહ્યા છે. બોટને પાક મરીન દ્વારા ટક્કર મારતા બોટ ડૂબી જવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. રેસ્ક્યુ કરાયેલા તમામ ખલાસીઓને કોસ્ટગાર્ડ દ્વારા ઓખા ખાતે લઈ જવામાં આવ્યા છે, જ્યાં વિવિધ સુરક્ષા એજન્સીઓ દ્વારા તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. એક સમયે બોટ પર પાક મરીન દ્વારા ફાયરિંગ થયું હોવાની પણ અફવાઓ ફેલાઈ હતી. જોકે કોસ્ટગાર્ડ દ્વારા ફાયરિંગ અંગે કોઈ વાત જાહેર કરાઈ નથી. પાકની નાપાક હરકતને લઈને ભારે રોષ જોવા મળે છે. નિકુલ પોપટ, Porbandar Times.